સુરતના સૈયદપુરામાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરાતા ગઈકાલે રાત્રે મામલો તંગ બની ગયો હતો. પોલીસે પથ્થરમારો કરનારા લોકોને રાત્રે જ પકડી પાડ્યા હતા. ત્યારે ગઈકાલે ઘટનાની ગંભીરતાને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી અડધી રાત સુધી સ્થળ પર હાજર હતા. તો આજે પણ પરિસ્થિતિનો ત્યાગ મેળવી જરૂરી સૂચનો આપ્યા હતા. ત્યારે આ મામલે ગૃહમંત્રીએ પત્રકાર પરિષદમાં નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે કોઈ પણ પથ્થર મારનાર વ્યક્તિ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સામાજિક ગુનેગાર છે. એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, આવું કામ કરનાર વિરુદ્ધ દયા લાગણી દેખાડવી ન જોઈએ. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે તાત્કાલિક કોમ્બિંગ કરી ડ્રોન, સીસીટીવી અને વિડીયોના વિઝ્યુઅલ્સ માધ્યમથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરત પોલીસ દ્વારા ખૂબ મહેનત કરી તમામ લોકોને પકડવામાં આવ્યા છે અને લોકોએ પોતાના ઘરની બહાર તાળા મારી અંદર છુપાઈ ગયા હતા, તો કેટલાક લોકો અભેરાઈ પર અને કપડાં પાછળ સંતાઈ ગયા હતા. જેથી પોલીસે આ ઘટનાને ખૂબ જ ગંભીર રીતે લીધી હતી અને ઘટનાને અંજામ આપનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી હતી. આ સાથે સુરત પોલીસ કમિશનરે આ ગુનામાં કોઈ નિર્દોષ ફસાઈ ન જાય તેની ખાસ તકેદારી રાખવા પોલીસના જવાનોને સૂચના આપી હતી. આપણું ગુજરાત રાજ્ય ખૂબ જ શાંતિપ્રિય છે. ગુજરાત રાજ્યની શાંતિ ડહોળનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે અને આજે સુરત પોલીસે આ જ કામ કર્યું છે. આ પથ્થરમારો કરનારા છ બાળકો વિશે પોલીસ તપાસ કરી રહી છે. બાળકોને કોર્ટમાં હાજર કરવા પહેલા પોલીસે તમામ મુદ્દાઓ વિશે તપાસ કરી રહી છે. હું હજુ પણ કહું છું, કોઈ પણ પથ્થર મારનાર વ્યક્તિ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સામાજિક ગુનેગાર છે. કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, આવું કામ કરનાર વ્યક્તિ વિરુદ્ધ દયા લાગણી દેખાડવી ન જોઈએ. હું ફરી કહું છું કે પથ્થર કોઈ પણ જગ્યાએ ફેંકનાર કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, અમે છોડતા નથી. આ ઘટના પર સતત નજર રાખી રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બપોરના સમયે પોલીસ કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા અને સીસીટીવીની મદદથી ઘટના સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા.
સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત સુરત પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા, કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે સુરત પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. એ છ છોકરાઓ માટેનો બી વિષય પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આજે કોર્ટમાં જ્યારે હાજર કરવાના છે તે પહેલાં જે તપાસનો વિષય છે એના મુદ્દાઓ હમણાં મારે ડિક્લેર કરવા એ યોગ્ય નથી. એ બાબતની સંપૂર્ણ માહિતી કોર્ટમાં જ્યારે આ સૌ આરોપીઓને લઈ જશે ત્યારે સરકારી વકીલ, પોલીસ દ્વારા જે વિષયો મુકાયેલા છે એ સૌ લોકોના ધ્યાન પર આપવામાં આવશે, કારણ કે પહેલાંથી આ વિષયો ડિક્લેર કરવા એ યોગ્ય નથી. મેં બહુ ક્લિયર કહ્યું છે કે કોઈ બી પથ્થર ફેંકનાર વ્યક્તિ એ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સૌથી મોટો સામાજિક ગુનેગાર છે. કોઈ બી સમાજના હોય, આની અંદર કોઈ બી પ્રકારની લાગણી, કોઈ બી પ્રકારનો દયા એ હોઈ જ ના શકે. પથ્થર ફેંકવું અને પથ્થર ફેંકવાનો વિચાર બી કઈ રીતે આવી શકે? મારી તો ખાસ કરીને સમાજને અપીલ છે કે આ પ્રકારના યુવાનોને સાચી દિશા આપવી જોઈએ. આપણી જવાબદારી છે. સમાજે જ્યારે વિવિધ ટ્રસ્ટોની અંદર, ચાહે મદરેસા હોય, ચાહે મસ્જિદ હોય, ચાહે મુસ્લિમ સમાજના વિવિધ અલગ અલગ સંગઠનોમાં જ્યારે આપણે સૌ લોકોને જવાબદારી આપી છે, તો આપ સૌ લોકોની બી એક જવાબદારી છે કે યુવાનોને સાચા માર્ગે, અને કોઈક યુવાન જો ખોટા માર્ગે ભટક્યો હોય તો એને સમજાવવું જોઈએ. હું ફરી કહું છું, પથ્થર કોઈ બી જગ્યા પર ફેંકનાર કોઈ બી સમાજનો વ્યક્તિ હોય, અમે છોડતા નથી. એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવાવાળું આપણું રાજ્ય એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય સુરત પોલીસ દ્વારા કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.